બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ગૈડિયા ગામે ગઈકાલે રાત્રે 9:30 વાગ્યે એક યુવાન પર કેટલાક અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હતો. આ શખ્સો ચોર હોવાની ધાસ્તી હોવાને કારણે પોલીસે પણ ગુનો પણ નોંધ્યો છે. ઈજાગ્રસ્તને બોડેલી દવાખાને લાવવામાં આવ્યો 108 મારફતે. કમલેશભાઈ રસિકભાઈ રાઠવા, ગૈડિયા ગામના વ્યક્તિ, 3 અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો છે.
એવ્યા પેશાબ કરવા નીકળ્યા ને તો એક ચોર આવીને ઝટકો મૂકીને નાહી ગયા. હાથોમાં મૂકી, વાંગડીઓમાં બેસી ગયા ને એટલે વાંગડીમાં જ વાગી ગયું. એટલે પછી બૂમ પાડી, એટલે અમે અમુને આવતે આવતે મૂકીને નાહી ગયા એમ ભીત કરૈયાની બાજુમાં જ. પછી બધા લોકો આવી ગયા પણ નાહી છૂટા, આમ શેરી ઉતરી પડ્યા. એક જ જણ હતો, દાંતેડી લીધેલા, મારીને નાહી ગયા. સામેવાળા એક જ જણ જોયો. પછી એવી આ બૂમ પાડી એટલે બધું આખું ગામ લોકો તૂટીને પડ્યું. બધે તપાસ કરવામાં પણ નહીં જોયા. પછી પણ નહીં, બધા આવેલા પણ મહિલા બધે જોયા પણ નહીં મહિલા. પોલીસ આવેલી, રસ્તામાં મળેલી. અમે 108માં આવ્યા ને ત્યાં રસ્તામાં મળી. હોસ્પિટલ આવ્યા. દમયંતીબેન કમલેશભાઈ રાઠોડ.
ગૈડિયા ગામ મારું છે, કમલેશભાઈ રસિકભાઈ રાઠવા. એમાં મેં 9:45 પેશાબ કરવા માટે બહાર નીકળ્યો. એમાં પેલા એક મેં પેશાબ કરતો, 4 જણા હતા, એમાં એક જણ મને ડાયરેક્ટ ધારિયાનો ઝટકો માર્યો અને 3 જણ ભાગ અને પેલો ઝટકો મારીને તે બી ભાગી ગયો છે. એવું જોવા અમે જોયું અને કોતાની નીચે કૂદી પડ્યો છે. ગામમાં તો અમારે આજે 20થી 25 દિવસ આગળનું ચાલે છે બધું, અને 3 જગ્યાએ ગામમાં ચોરી બી થઈ છે. કાયમ આવું ચાલ્યા કરશે. રોજના ઉજાગરા, અમારે રાતે ઊંઘવાનું નહીં રહેતું. 4થી 5 વાગે અમે ઊંઘીએ છીએ. દિવસે આખો દિવસ કામકાજ કરવાનું અને રાત્રે ઉજાગરા. પોલીસને અમે બીજું કશું કહેતા નહીં કે અમારે પેટ્રોલિંગમાં રાત્રે 2થી 3 ચક્કર મારી શકે એવું અમે પોલીસને જાણ કરીએ છીએ. બીજું વિનંતી કરતા. ઊંચો હાથ કરવા ગયો મેં, એમાં બચી ગયો તો નાળમાં ડાયરેક્ટ ઝટકો નાખતો તો મેં બેસી ગયો અને આ ઊંચો હાથ કર્યો એટલે ઊંચા હાથમાં ઝટકો વાગી ગયો છે મારો. ના, પેશાબ કરતો ને પાછળથી ડાયરેક્ટ ઝટકો નાખ્યો મને. હા, એ તો મેં ખાલી બેટરીને એક લાકડી હતી, મેં એમ પકડવા ગયો પણ હા પેલો ડાયરેક્ટ ઝટકો નાખી દીધો, કઈથી મારથી પકડાય. પછી લાકડી મારી છૂટી ગઈ ને બેટરી છૂટી ગઈ. હા, અહીં ખૂન જ ચાલુ થઈ ગયો. મેં આમ હાથ પકડી લીધો અને બૂમ કરી એટલે ગામ લોકો તૂટીને પડ્યા. એવું.